મોટા વરાછા વિસ્તારમાં આવેલ ખાલી જગ્યામાં ગોલ્ડન સિટી તેમજ આસપાસની સોસાયટી દ્વારા મહાનગરપાલિકા તેમજ વોર્ડ નંબર બે ના કાર્યકરોને શાંતિકુંજની રજૂઆત કરાઈ. ઘણા વર્ષોથી મોટા વરાછા ખૂબ જ ઝડપથી વિકાસ થઈ રહ્યો છે, ત્યારે ત્યાં રહેનારા મોટા ભાગના લોકો સૌરાષ્ટ્રવાસી છે. ત્યાં મોટી ઉંમરના વડીલો માટે શાંતિકુંજની જરૂર હોવાથી ત્યાંના લોકો દ્વારા વોર્ડ નંબર બેના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર દિનેશભાઈ સાવલિયા તેમજ ઓલપાડ વિધાનસભાના ઇન્ચાર્જ હર્ષ- હસમુખભાઈ હિરપરા અને વિસ્તારના મહામંત્રી ભાવિનભાઈ કરકર તેમજ તે વિસ્તારના વોર્ડ પ્રમુખને તેમજ નગરસેવકોને સ્થાનિકોએ રજૂઆત કરી હતી. ત્યાં શાંતિકુંજ માટે બીજેપીના કાર્યકરોએ ઓલપાડ વિધાનસભાના ધારાસભ્ય મુકેશ પટેલને રજૂઆત કરીને શાંતિકુંજ બને તે માટે રજૂઆત કરી હતી.
સુરેશભાઈ, કયો વિસ્તાર છે અને શું પ્રશ્ન છે?
આ મોટા વરાછા વોર્ડ નંબર બે ગણાય, પણ ઉત્તરાયણમાં થોડો આ ભાગ આવે, જે ડીમાર્ટ રોડ કહેવાય, ગોલ્ડન સિટી, ગોલ્ડન સોસાયટી છે અને બાજુમાં તરણકુંડ છે. એની બાજુમાં એક પ્લોટ એવો પડ્યો છે કે ઉપર હાઈ ટેન્શન લાઈન નીકળેલી છે, એટલે આ પ્લોટ કોઈ ભાડે રાખતું નથી. આ શેડવાળાનો હમણાં કોઈ રાફડો ફાટ્યો, પણ એ જોઈ જોઈને વયા જાય છે, એ કે અહીંયા તો અકસ્માત થઈ જાય. તો વડીલો બેસે છે, પચાસ સાઠ લો રાઇઝના વડીલો બેસે છે. હાઈ રાઇઝમાં બધી સુવિધા હોય છે, પણ લો રાઇઝમાં અત્યારે ટુ વ્હીલ મૂકવું એ અઘરું છે, જે આ પંદર વર્ષથી લો રાઇઝ બનેલા છે ત્યાં. એટલે વડીલોનો પ્રશ્ન એવો છે કે ભાઈ, અમને અહીંયા નાનું મોટું શાંતિકુંજ બે બનાવી દો. તો અમે સામાજિક કાર્યકર્તા જેવી અમે લેખિતમાં રિસીવ કરાવી, અમારા ધારાસભ્ય શ્રી, મંત્રી છે મુકેશભાઈ, એની પાસે રિસીવ કરાવી, મેયર શ્રી, ડેપ્યુટી મેયર, સ્થાયી સમિતિ અને શાસક પક્ષના નેતા અને અહીંના કોર્પોરેટરો, આગેવાનો, વોર્ડ પ્રમુખો વગેરે વગેરે. તો હવે એ બધાએ ધ્યાન ઉપર લીધું છે અને એ લોકોએ કીધું છે, ભાઈ, અમારા અધિકારીઓ આવશે, મતલબ કે એસએમસીના ની સર્વે કરશે, જો બનાવવા જોગ હશે તો સો ટકા બનાવી દેશે. અને બનાવવા જોગ તો છે જ, કેમ કે અહીંયા વડીલોને રોડ ઉપર બેસવું પડે છે, એમાં કોઈ શાક માર્કેટ ભરાતું હોય, કોઈ દુકાનો હોય, તો એ લોકોને સારું ન લાગે દુકાનવાળાને, અને દાદા લોકોને સારું ન લાગે કે ભાઈ આ મોઢા બગાડે છે, કાળા મોઢા કરે છે. એટલે આ રોડ ઉપર બની જાય શાંતિકુંજ તો અહીંયા પચાસ સાઠ વડીલો બેસે, એને એક આશીર્વાદરૂપ થઈ જાય અને શાસન સારું છે, અત્યારે પોઝિટિવ કામ હાલે છે, તો કરીએ. મુલાકાતે આજે અહીંના અમારા આગેવાનો આવ્યા હતા, જે સામાજિક કાર્યકર્તા છે, ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ છે, વોર્ડ પ્રમુખ, મહામંત્રીઓ, જે લડેલા કોર્પોરેટરો એ પણ વિઝિટો કરી ગયેલા છે અહીંયા આગલા ગઈ સમયમાં, થોડા સમય પહેલાં. એટલે અહીંયા ચા પાણી નાસ્તો પણ લોકો કરાવે છે. એટલે એ ભાવથી અહીંયા આવ્યા હતા અને બધાની રજૂઆત સાંભળી અને એ આગળ રજૂઆત કરશે.
મારું નામ હસમુખભાઈ હિરપરા. આ વિસ્તારમાં મોટા વરાછા વિસ્તાર છે. આ વિસ્તારની અંદર ઘણાય સિનિયર સિટીઝનો બેસે છે. રોડ ઉપર બેસવું પડતું હોય, ઘણીવાર એને સોસાયટીની અંદર બેસવું પડતું હોય, તડકો હોય, તો એ લોકોએ એવી માંગ મૂકી છે એસએમસી પાસે કે ભાઈ, આ પ્લોટ અમને બેહવા ઉઠવા માટે સિટીઝનોને આપે. તો એ લઈને અમે એ લોકોની વેદના સાંભળવા આવ્યા હતા કે ભાઈ, આ શું પ્રશ્ન છે. એટલે એ લોકોએ બધા આવી વાત કરી કે ભાઈ, અમારા આવો આવો પ્રશ્ન છે. તો અમે સાંભળી અને હવે અમે જઈ અને એસએમસીમાં આ રજૂઆત કરશું, ધારાસભ્યશ્રીને રજૂઆત કરશું કે ભાઈ, આ પ્લોટ આ લોકોને ફાળવવામાં આવે અને જે કાંઈ ડેવલપ કરવામાં આવતું હોય તે ડેવલપ કરી આપે.
મારું નામ ભાવિન કરકર, અ, વોર્ડ નંબર બે અ, મહામંત્રી. અ, અમે ઘણા સમયથી આ વિસ્તારમાં અ, તરણકુંડની બાજુનો પ્લોટ અ, વડીલોની માંગણી હતી કે અમને બેસવા ઉઠવા માટેનું એક સ્થળ મળે અને એક અ, શાંતિકુંજ ટાઈપનું જગ્યા ફાળવવામાં આવે. તો હસુભાઈને સાથે અમે આ વિસ્તારની મુલાકાત અને વડીલોની મુલાકાત ખાસ કરીને કરવા આવ્યા હતા અને આ ને અમે માનનીય મંત્રી શ્રી મુકેશભાઈ પાસે એમની સમક્ષ મૂકીએ અને વડીલોને એમને જે અહીંયા માંગ છે, માંગ પૂરી થાય એવા આશ્રયથી અમે અહીંયા આવ્યા છીએ અને ખાસ અ, અમે સાહેબનું આ પ્રકારે ધ્યાન દોરશું.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.